સરસ મજાના કોટ અહીંયા તમને જોવા મળી જશે માર્કેટની અંદર. હરખી હાલે ને તો ગોવા લઈને વિયો જાઓ. શું છે આ પેન્ટનો મોટભાઈ?
બસો રૂપિયા.
કોઈ બી મોટો ફ્રેમ. વાહ, વાસણનો ભંડારો જોવો તમે, જે વાસણ જોઈ લઈ શકો છો તમે. જો મિત્રો અહીંયાથી તમને એકદમ મેઇન માર્કેટનું લોકેશન જોવા મળશે. તો મિત્રો પહોંચી ગયા છે આપણે રંગીલું રાજકોટની અંદર અને મિલનભાઈ આપણે ભાઈ મળ્યા અને કીધું કે રાજકોટમાં તમારે એક્સપ્લોર કરવું હોય તો પહેલાં આજી ડેમ રવિવારી માર્કેટ ત્યાં એક્સપ્લોર કરો અને ત્યારબાદ જઈશું આગળની તરફ. તો મિત્રો આજે તમને બતાવું રવિવારી માર્કેટની અંદર શું શું વસ્તુ મળે. આપણે એનો પણ બ્લોગ કર્યો કારણ કે ઘણા ટાઈમ પછી હું રાજકોટ આજી ડેમમાં આવ્યો છું, તો જોઈએ હવે. અને ભાઈ ઘણા ટાઈમ પછી આવ્યો તો રાજકોટમાં આજી ડેમમાં ઘણો ફેરફાર થઈ ગયો છે અત્યારે. જો આ રાજકોટ આજી ડેમનું સર્કલ, રાજકોટની શાન કહેવાય ને, ટાવર નિશાની છે ભાઈ રાજકોટની. તો બસ અહીંયા થોડી વારમાં કહેવાય ને બે મિનિટનો રસ્તો છે મિત્રો, અહીંયાથી જ માર્કેટ સ્ટાર્ટ થાય છે. મિત્રો પહોંચવા આવ્યા છે આપણે આજી ડેમમાં અને જોઈએ અહીંયાનું માર્કેટમાં કઈ રીતનું છે. હવે અહીંયાથી જ જવા દેવી, તો અહીંયાથી આપણે પાર્કિંગ કરી લઈશું. મિલનભાઈ જાળી લગાડી છે એટલે કંઈ દેખાય એમ નથી. અહીંયાથી અંદર મિત્રો સામે તડકો આવે છે ને એટલે બરોબર દેખાતું નથી.
મમ્મી ની હેઠે પાઈ લેવો હમણાં રસ્તો આવે.
તો અત્યારે બપોરનો સમય છે મિત્રો અને પહોંચી ગયા છીએ આપણે રાજકોટની અંદર, કારણ કે ગાડી પાર્કિંગ તો ગાડી પાર્કિંગ કરવા માટે જગ્યા નથી મિત્રો. તો આપણે જે ટાવરનો એન્ડ આવે ને ત્યાં આપણે પાર્કિંગ કરવું અને હવે જઈએ આપણે માર્કેટની તરફ અને તમને પણ બતાવી દો. તો એક જ મિનિટ હો. મિલનભાઈ આવો છો ને?
હમ.
હા તો આવો, હાલો, હું અહીંયા જ સુધી છું. તો ચાલો મિત્રો બતાવી દો તમને રાજકોટના આજી ડેમ માર્કેટ. મિત્રો તમને બતાવવા માટે આપણે શરૂઆત આગળ ગેટની તરફથી જ કરશું કે ત્યાંથી શું ચાલુ થાય છે મળવાનું, અને ત્યારબાદ આપણે વિઝિટ કરીશું અંદરની તરફ. ખૂબ મોટી સંખ્યામાં ભાઈ આ માર્કેટનું લોકેશન છે. જોઈએ હવે આપણે આગળની તરફ. પચાસની ચાર કિલો. તો મિત્રો આપણે અહીંયાથી ચાલુ કરીશું. કપડાં પણ અહીંયા મળે છે અત્યારે.
સો મિત્રો વહાં સુધી માર્કેટ છે, વહાં તમને ફરી ફરીને દેખાય ને વહાં સુધી. અહીંયા તો આજી ડેમની માર્કેટ અહીંયાથી ચાલુ થાય છે. ચાલો આપણે આ સાઈડ જઈએ, કારણ કે અહીંયા પણ કપડાનું કહેવાય ને કે ખૂબ મોટી લાઈન છે વહાં સુધીમાં, ત્યાં પણ જોઈશું આપણે. બહેનો માટે કેવી સરસ મજાની બંગડીનું અહીંયા સેટ છે, ચપ્પલ, કપડાં, સ્વેટર, જેકેટ જોઈએ આપે. ભાઈ શું છે આનો? કોઈ બી લ્યો ત્રણસો રૂપિયા. આ કેવું છે? વાહ, કોઈ બી લ્યો ભાઈ ત્રણસો રૂપિયા છે અત્યારે આના. ગોવામાં જઈને તો આપણે ઠંડી લાગશે નહીં, પણ રાજકોટમાં જ્યાં સુધી રહેશો ને તો ઠંડી લાગવાની જ છે. એમાંથી કોઈ પણ વસ્તુ લ્યો દસ રૂપિયા. જો કોઈ પણ વસ્તુ લઈ શકો છો દસ રૂપિયામાં ખાલી. જઈએ હવે આગળની તરફ અને બતાવીએ કેવડી મોટી વિશાળ માર્કેટ છે મિત્રો અહીંયા. વીસ રૂપિયા, કોઈ પણ વસ્તુ લ્યો વીસ રૂપિયા. ટી શર્ટના શર્ટ જ છે. અને આ કોઈ પણ લ્યો પચાસ રૂપિયા. સરસ મજાના કોટ અહીંયા તમને જોવા મળી જશે માર્કેટની અંદર. જોઈએ આપણે આનો શું છે ભાઈ આની પ્રાઇસ? કોઈ બી લ્યો બસો. સરસ. ત્યાંથી આપણે કપડાનો જે વિભાગ છે તે પૂર્ણ કરી અને જઈએ હવે આગળની સાઈડમાં.
અહીંયા તો તમને બધા પડદા જોવા મળી જશે. અહીંયા ઘર બાબતના જે રજાઈ કે છે તે જોવા મળશે અહીંયા. ભાઈ અત્યારે ઠંડીનો સમય છે તો આજી ડેમની અંદર ભરપૂર માત્રામાં તમને જોવા મળી જશે વિન્ટરની વસ્તુ. અને હવે અહીંયાથી ચાલુ થશે બૂટનું, ચપ્પલ, કપડાં, ઘડિયાળ, બધી વસ્તુ અહીંયા જોઈ શકો. સરસ મજાના બૂટ, ચપ્પલ છે ને, આ બધી ફર્સ્ટ કોપી હોય. આ સાઈડમાં પણ માર્કેટ છે, બૂટ પણ અહીંયા છે. અને આ પણ ગેટ નંબર ત્રણ. આ સાઈડમાં બધું કપડાં તમને મળશે. શું છે આ પેન્ટનું મોટભાઈ?
બસો રૂપિયા.
મિત્રો ઘરની બધી વસ્તુ અહીંયા મળી જશે તમને. ફ્રૂટ, મોબાઈલના કવર અને સાયકલ. મિત્રો આ આજી ડેમની મેન નદી કે તે અહીંયા છે. અને આ આજી ડેમ માર્કેટ મેં તમને બતાવ્યું. સામે પર લોકો ક્રિકેટ રમી રહ્યા છે. અને મિત્રો બીજી એક વાત કે જ્યારે છઠ પૂજા હોય ને ત્યારે જે યુપી બિહારના લોકો અહીંયા વસવાટ કરે છે તે લોકો અહીંયા પૂજા કરતા હોય છે આ જગ્યા પર. જો મિત્રો અહીંયાથી તમને એકદમ મેન માર્કેટનું લોકેશન જોવા મળશે. સામે મહાદેવનું મંદિર છે અને બધા ધંધાર્થીઓ તેમનો ધંધો લઈને અહીંયા ધંધો કરે છે. એ આપણે નીચેની તરફ અને પેલી સાઈડમાં જોઈએ, તમને જૂની વસ્તુ અહીંયા જોવા મળી જશે. સાયકલ નવામાં જૂનામાં લોકો કબાટ લઈને જાય છે. હવે ખુરશી, લાઇટર, પંખા, મોટો ફ્રેમ, વાહ. વોશિંગ મશીન લેવું તો છે હો અહીંયા. મિત્રો જઈએ હવે આપણે શેટી પલંગ જે કબાટ મળે તે વિભાગમાં.
અહીંયા તમને ફર્નિચરમાં બધી આઈટમ મળી જશે. પાના પકડ અહીંયા મળી જશે તમને. આખા બંચ જ છે. હું બધી પકડ, પાના, હરેક વસ્તુ મળી જશે અહીંયા. પેઇન્ટિંગના લવર માટે હથોડી. આ તરફ જઈએ, અહીંયા પણ ઓફિસને લગતી ખુરશીઓ તમને જોવા મળી જશે. જોઈ લો, એના એકથી એક બેસ્ટ. મિત્રો જૂના સિક્કા,
नहीं, तीन हजार आएगा, अट्ठाईस सौ आ जाएगा तो बेच दो, मेरे को वापस की जरूरत नहीं है।
વાહ,
नहीं आएगा।
જય લક્ષ્મીમાં. દસિયા, પેલાના દસિયા. મિત્રો પાંચસો ની હજારની નોટ પણ અહીંયા જોવા મળશે. એમના અઢીસો રૂપિયા કહે છે ભાઈ. ચાંદીના સિક્કા સરસ મજાનો છે. જે જૂના જે જેને કોઈન જોતા હોય ને જૂના, તે અહીંયા તમને મળી જશે આજી ડેમની અંદર. પેલા પાંચસો ની હજારની નોટ જો તમે,
हाँ, नहीं ज्यादा आएगा तो बेचना, पच्चीस सौ से नीचे।
વાસણનો ભંડારો જોવો તમે, જે વાસણ જો એ લઈ શકો છો તમે. જે લોકો રાજકોટમાં રહેવા આવ્યા હોય ને વાસણ જોતા હોય તો અહીંયાથી લઈ લેજો ભાઈ. અહીંયા પણ વાસણ મળી જશે તમને. લસ્સીના દસ પી નાખીએ, ચાલો
આ બાજુ મળશે ફૂલ ઠંડા પાણીના પાઉચ, સોડા, શરબત.
લસ્સી અને લચ્છી પી અને જઈએ આગળની તરફ, કારણ કે તડકો લાગી ગયો છે, થોડુંક ઠંડક લઈ લઈએ. હવે પીવાશે નહીં, કારણ કે આની અંદર બરફ વધારે નાખી દીધો એટલે ટાઢું ટાઢું લાગે છે. જવા દઈ
આ બાજુ મળશે ફૂલ.
હરખી હાલે ને તો ગોવા લઈને વિયો જાઓ. આપણે પેલા ટાવર છે તે તરફ ભાઈ ભૈયા બહુ આટા મારે છે અહીંયા. હા, બહેનો માટે સાડી તો જો આ વિભાગ સાડીનો છે મિત્રો. જોઈ લે ભાઈ, ક્યાં રેટ હે ઇસકા? ચાર હજાર. ઇનકા ભી ચાર હજાર હે. હા, આ બધી છ હજાર વાળી છે. આ પાંચ હજાર અને આ ચાર હજાર અને આ હશે પચીસો, ત્રણ હજાર. इसका कितना है ભાઈ? पैंतीस सौ. ये ચાર હજાર, પાંચ ને છ. વાહ. તો આ સાઈડ જઈ લઈએ, ત્યારબાદ પેલી સાઈડમાં જઈશું.
અહીંયા તમને બધી જૂનો સ્પારપેટની વસ્તુ મળી જશે. અહીંયા મોબાઈલના કવરથી લઈને હરેક તમામ વસ્તુ જૂની અહીંયા તમને જોવા મળી જશે. આ આ જે વિભાગ છે ને એ સ્પેશિયલ જૂની વસ્તુનો વિભાગ છે અહીંયા. આ ઓલું બોલે એ બોલે છે કે નથી બોલતું? હા, ઓલું આમ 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 હલતું હોય ખબર છે? નહીં નહીં બોલે ભાઈ. મોબાઈલ ભાઈ, મોબાઈલ ફોને જોવા મળી જશે તમને અહીંયા. જૂની સાયકલ પંદરસો, નવાના તો અલગ જ હશે બે હજારની આસપાસ. મિત્રો આ સાઈડ ગાર્ડન છે, થોડી વારમાં આપણે જઈશું તે તરફ. બ્લોવર જો આ સાઈડ ગાર્ડન છે, જશું આપણે તે તરફ. મોબાઈલ ફોન પણ અવેલેબલ છે ભાઈ. ચાલુ છે કાકા? ચાલુ છે? હમ ફોન તો ચાલુ જ છે ભાઈ. ઓહો, અહીંયા શું છે?
ચાલ બધાની સામે ચાલ. જો આમ ઘસવાનું, એ આમ માટી ઉપડવાનું, અહીંયા રાખવાનું, આને ઘસવાનું, આને બોલું એક બે ને ત્રણ ચોર રાઈટ તૈયાર.
નાખી દીધું, નાખી.
અરે એક જ છે યાર.
અરે એક નાખ્યું ખીચામાં, હજી ઓર્યું ખીચામાં.
એ આલ્યો કેટલા છે ભાઈ? નથી. જોઈ ચલ ભાઈ, એ બધા ભાઈની નજરના સામે આમાં બે બનાવો, નાને મેદાનમાં ચલાવો બધાની સામે. એક બે ને ત્રણ આલ્યો. કેટલા થઈ ગયા? બે થઈ ગયા. આ ચાર છે નહીં ને? જોજો, એ હાથમાં છે, જો
હાથમાં નહીં બનાવ, અહીંયા રાખીને બનાવ, બધાને દેખાય એમ.
અહીંયા જો આ બે છે ને, ચાર તો નહીં ને?
હા,
જો આ ચાલે છે, નથી ચાલતો ને?
આની આંખમાંથી બહાર કાઢ જાનવર.
જો આ રહ્યો છે, આમાં જનાવર દેખાય છે? જો આ રહ્યો, જોજો આ ચાર બને, જોજો આમ એ અહીંયા રાખ્યો, જો આ રહ્યો જનાવર. ચડ જા એ.
એ બટકો ભરી જાય.
અલા ભાઈ.
ત્યાંથી પેલા ગાર્ડનમાં જવાતું હતું, પણ જોઈએ ત્યાં રસ્તો છે કે નથી.
આ બાજુ મળશે ભોલ ઠંડા સોડા શરબત.
ઘડિયાળ એક થી એક બેસ્ટ આઈટમ,
હાલો, સોડા શરબત લચ્છીના દસ ખાલી દસ ખાલી દસ. આ બાજુ મળશે ભોલ
મોબાઈલના કવર.
શરબત લચ્છીના દસ. સોડા શરબત લચ્છીના દસ ખાલી
ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગાર્ડનની અંદર. આજી ડેમનો જે ગાર્ડન છે, ફેમિલી ગાર્ડન, ત્યાં આવી ગયા છે મિત્રો. આ દરવાજો યાર, કેવું સરસ મજાનું ગાર્ડન છે. જ્યારે તમે માર્કેટમાં આવતા હોય ને મિત્રો, તો અહીંયાથી એક રસ્તો છે, તો અહીંયા ગાર્ડનમાં તમે આવી શકો છો. ફેમિલી જો હોય તો ટાઈમ સ્પેન્ડ કરવા માટે આવી શકો છો તમે. પેલી જગ્યા પર એન્ટ્રી ગેટ છે અને સરસ મજાનું ગાર્ડન છે, ફરી શકો છો તમે અહીંયા. રાજકોટ મહાનગરપાલિકા તરફથી છે. સરસ મસ્ત મજાનું બ્રિજ અને આ જગ્યા પણ લોકો અત્યારે ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે પેલી જગ્યા પર. અને આજી ડેમની માર્કેટનું જે મેઇન એન્ડ કહી નાખે મિત્રો, અહીંયાથી છે. ફરી ફરીને આ સાઈડથી આવવું પડશે તમારે. મિત્રો, જ્યારે તમે આજી ડેમની અંદર આવો ત્યારે તમારો પર્સ, મોબાઈલ, પાકીટ અને જે કોઈ પણ કિંમતી સામાન છે તેને ધ્યાનથી રાખજો, કારણ કે અહીંયા મેં પણ સાંભળ્યું છે અને જોયેલું કે અહીંયા પણ ચોર લોકો ઘણા છે જે લૂંટફાટ કરે છે આજી ડેમ માર્કેટની અંદર. પણ કહેવામાં આવે છે કે મિત્રો, જે પુરુષ હોય તેની સાથે સ્ત્રી પણ હોય છે મિલેલી, તો શક કરવો બહુ કઠિન છે મિત્રો. તો જ્યારે પણ આવો ત્યારે તમારે સામાનનું કાળજીપૂર્વક ધ્યાન રાખજો. બસ ફરીથી આપણે પાછા જઈએ, કારણ કે આપણા મિલનભાઈ જે છે તે ત્યાં રાહ જોવે છે આપણી. તો આજી ડેમનું જે મેઇન એન્ડ હતું ત્યાં આપણે આવી ચૂક્યા. જો બાળકો કેવા સરસ મજાના હિંચકા ખાઈ રહ્યા છે. હવે બહારની તરફ. Thank you ભાઈ.
અહીંયા આવ, થેલી દઈ જા, પછી પાછી જા જ્યાં જવું.
મિત્રો, આ સાઈડ પણ માર્કેટ છે, પણ ફ્રૂટ ને એવી વસ્તુ જ અહીંયા મળશે આ સાઈડમાં. અને જઈએ હવે આપણે મિલનભાઈ છે તે તરફ.
મળશે ઢોલ ઢૂંઢા પાણીના પાઉં, સોડા શરબત લસ્સીના દસ. હાલો, સોડા શરબત લસ્સીના દસ, ખાલી દસ, ખાલી દસ. આ બાજુ મળશે ઢોલ ઢૂંઢા પાણીના પાઉં, સોડા શરબત લસ્સીના દસ.
એ સરસ મજાની વસ્તુ છે.
હાલો, સોડા શરબત લસ્સીના દસ, ખાલી દસ, ખાલી દસ.
આપણી ગાડી ગોતીએ ક્યાં રાખેલી છે ભાઈએ. આપણા મિલનભાઈની ગાડી તો આપણે મળી ગઈ છે. તો જોઈએ મિલનભાઈ અંદર છે કે ક્યાં છે.
તો ભાઈ આપણે ગાડી તો અહીંયા પડી જ છે. હા, આવી ગયા. ક્યાં હતા? અચ્છા, હું પણ આ બધું એક્સપ્લોર આ સાઈડમાં કરીને ગાર્ડન બાર્ડન જોઈ પછી આવતો રહ્યો. તો મિલનભાઈએ કીધું કે ભાઈ તમે તમારી રીતે એક્સપ્લોર કરી લો, જોઈ લો તમે માર્કેટ કેવું છે કેવું નહીં, કારણ કે હું પણ ચાર પાંચ વર્ષ પછી આવ્યો. તો મિલનભાઈ તો થોડી વાર ગાડીમાં બેઠા હતા અને એ પણ થોડાક રાઉન્ડ મારતા હતા. પણ મારી જોડે મિલનભાઈને તકલીફ એ પડે છે કે મારે હું ઘડીક અહીંયા હોય, ઘડીક આમ હોય, ઘડીક આમ હોય, એટલે એ થાકી જાય તો એને સારું ન લાગે. તો આપણે એની રીતે એને કીધું તમે ફરી લો, હું મારી રીતે એક્સપ્લોર કરીને પાછો આવતો રહીશ ખાલી અડધી કલાકની અંદર. તો મિત્રો આપણે આજી ડેમનું જે માર્કેટ હતું ને તેને કવર કરી લીધું છે. ચાલો મિત્રો, હવે આપણે આજી ડેમથી બહાર નીકળી જઈએ અને જઈએ સીધા રૂમની તરફ અને મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગની અંદર. તો મિત્રો આપણે કાલે જવાના છીએ ગોવા. તો રાજકોટથી ગોવા કઈ રીતે જવું અને તમારે જે ટ્રેનમાં સફર કરવું, જનરલમાં તમને બતાવી દઈશ કે એમાં ટ્રાફિક કેવી હોય, એનો રેટ શું હોય છે, પછી સ્લીપર કોચમાં શું રેટ હોય છે અને એસી થર્ડ એસી સેકન્ડ એસીમાં શું રેટ છે, એ તમને કાલે બધું હું જણાવવા આપીશ. તો આપણે સવારે અગિયાર વાગ્યાની ટ્રેન છે રાજકોટથી ગોવાની, જે ત્રેવીસ કલાકની જર્ની આપણી રહેવાની છે મિત્રો. તો અત્યારે સીધા આપણે જઈશું રૂમની અંદર અને થોડાક ફ્રેશ થઈ જઈ, કારણ કે મિલનભાઈ આપણે સપોર્ટ સારો કર્યો. મિલનભાઈ કે ભાઈ ભૂરાભાઈ જ્યારે તમે રાજકોટની અંદર આવો તો, જો કે ભાઈ પોલીસમાં જ છે, રાજકોટ પોલીસમાં, તો જ્યારે મારે આવવાનો થાય તો મિલનભાઈને કોલ કરું તો મિલનભાઈ આપણે કહેવાય ને કે ભાઈ એક ફોન આવી જશે આપણી હેલ્પ માટે. તો ખૂબ સરસ વાત કહેવાય મિત્રો. અને હવે આપણે સીધા જઈશું ગોવાની અંદર. તો ચાલો મિત્રો, મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.